સરકાર માને છે એ જેમ તેમ સરકાર વાંકે વળી જાય છે. તો એને કહેવું ન જોવે કે નિકાસબંધી હટાવી લ્યો, તો ધારાસભ્યને અમારે કઈ નક્કી ખદડીને કહેવા પડે. ભાઈ નથી બોલતો, એક શબ્દ નથી બોલતો. હું લેવા કે એને ભાજપની ઘાઘરી પહેરી લીધી. કયો તમ તારે લાગા ભારતીય કિસાન સંઘે ભાજપની ઘાઘરી પહેરી લીધેલી છે. અમે ઘાઘરી પહેરવા વાળા નથી, અમે એલાને જંગ છોડવા વાળા. ભાજપ હોય કે પછી ગમે એવો મોટો ચમરબંધી દીકરો હોય, અમારા ન્યાય અને અધિકાર માટે અમે લડીએ. અમે કઈ એમનો ભીખ નથી માંગતા. ભારતીય કિસાન સંઘ અત્યારે જ કહી દે ને, કહી દે ને અત્યારે. અને એનામ કહેવાનું તો આવે ચેલેન્જ છે મારી, જાય ક્યાંથી એ ક્યાં જવાની મારી ચેલેન્જ છે, અને એને પોહાયથી અહીંયા આવવાની ચેલેન્જ કહેતો નથી. અને આજે કરોડો ખેડૂતોને ડુંગળીમાં હેરાન કરે છે. કપાસ બંધ કરો, નિકાસ આયાત બંધ કરો કપાસની, નો કહીએ કઈ. ભારતીય કિસાન સંઘના હાથની વાત છે, દેશના કોઈ ખેડૂત સંગઠનના હાથની વાત નથી. ઢાપા સાહેબ પધારો, ડોક્ટર ઢાપા સાહેબ આપણી વચ્ચે વધારવાનું જોરદાર ભલે મહારાજ પણ જબરદસ્ત. એટલે એના હાથની વાત છે, તો એ ધારે તો ઘડીના છઠ્ઠા ભાગમાં કહીએ કે પણ એ બધા ઘાઘરી ભાજપની પહેરીને બેસી ગયેલા. એટલે ઘૂઘરીયું ધૂમધૂમ ધૂમધૂમ કર્યા કરે અને પાછા તરત આમથી આમ બહારથી નીકળી જાય. પછી ટીવીમાં આવી સાંજે વખાણ કરે, સરકારે બહુ સારું કર્યું, બહુ હું તંબુરો શરૂ કર્યું તો એ બે રૂપિયા સહાય આપશે ને તમને ડુંગળીમાં, એટલે સરકારને એ વખાણ કરશે. આ તમારે ત્રણસો રૂપિયા મણે ખોટ ગઈ એનો એ નહીં કે. એટલે મારી માંગણી છે કે અત્યારે જ રેલવેની રેન્કો ફાળવો, રેલવેનું ભાડું સરકાર ભોગવે, ઉપર નિકાસ શરૂ કરી દો, પછી તમે આયાત ડ્યુટી વેપારી પાસેથી બંધ કરો. આખા દેશમાં, ભારતમાં નહીં, આ ગુજરાત આપણા મહુવાની નહીં, આખા દેશની ડુંગળી એક હજાર રૂપિયાના મણથી ઓછી વેચાય નહીં. અને એથી એટલા ભાવ જો આવે ને તો આ દેશનું હું તમને ગભાતા છાતી ઠોકીને તમને બધાને કહું કે હજાર રૂપિયાની એક મણ ડુંગળી આપણા આખા ભારતના ખેડૂતોની વેચાય ને તો એક પણ ખેડૂત કરોડપતિ તો હું લાખપતિ નથી થવાના. લાખપતિ હજાર રૂપિયા આવે તો આમ આપણે કઈ માલદાર બની જવાના? આપણને એમ થાય કે મારા ટ્રેક્ટરનો હપ્તો ભરાઈ જાય, મારા દીકરી દીકરીના લગ્ન થઈ જાય, મારે ખેતી સારી થાય, મારે એક મકાન કે સપનું કરવું છે એ થઈ જાય, તો અમને એ જ જમાન નથી કરવા દેવું ને. આવું નથી, અમારે અબજોપતિ તો થવું નથી, અમારે બંગલો નથી થવાનો, માટે અમારે કોઈ મોટી ફેક્ટરી નથી નકાઈ જવાની. તો અમને અમારી મહેનતના પૈસા મળે એમાંય તમારે નથી મળવા દેવાના, એમાંય તમારે પછી બે હજાર આપો એટલે અમારે આંગળી ઊંચી કરો, બે હજાર આપો એટલે આંગળી ઊંચી કરો. એટલે હવે ચેતી જાઓ, જાગવાનો સમય છે. ગભાતા કે એમ ગભાતાનું બહુ સૂત્ર સારું છે અને જૂનું છે કે હવે જાગવું છે ભાગવું છે.
આ દાદાનું સૂત્ર છે. જાગવું છે પછી ભાગવું છે? જો ભાગવું જ હોય તો હું હીરો કુંભકર્ણની ગોળે, અને જાગવું જ હોય તો જાગો. તો આમાં કોઈ, મેં કીધું ને, મેં ભંડારિયામાં કહીને જ આવ્યો હતો કે આ ડુંગળીની જીત છે ને એને આજ વીસેક દિવસ થઈ ગયા, વીસ ઉપર ભંડારિયા ભાવનગર જિલ્લાના રોડ ઉપર ત્યાં હું બસો ત્રણસો ખેડૂતો હતો ત્યારે કહીને આવ્યો હતો કે આ ડુંગળીની જીત છે ને એ જરાય હવે દૂર નથી, પણ હવે અમારા હાથની વાત નથી, હવે ખેડૂતોના હાથની વાત છે. હું તમને હોંપીને જાઉં છું. ત્યારથી આજ સુધીમાં તમે એક પણ ડુંગળી પકવતો ખેડૂત, એક પણ હો, એક પણ ડુંગળી ખેડૂત પકવતા ખેડૂતને પાણી ન થયું. મને એમ થયું એક એક તાલુકામાં લઈ પાંચ પાંચ પચાસ પચાસ જો પાણી સીડ્યું હોત ને, પચાસ પચાસ જો એક એક તાલુકા, આપણે ચાર જ તાલુકા છે ડુંગળીમાં, એક મહુવા, થોડુંક જેસર, તળાજા, ઘોઘા, પાલીતાણા, નહીં તો બધા થોડો થોડો ડુંગળી પકવે. ચાર જ તાલુકામાં લઈ પચાસ પચાસ ખેડૂતો આંકડો છૂટે ને જયારે નીકળી પડે એવા જો ઝટકો મારે ને તો હું અડતાલીસ કલાક ભારતીબેન ને છાતી છાતીમાં થયા હાથ દઈને ઠોકીને કહી ગયો કે બાબા જો પચાસ પચાસ ખેડૂત એક તાલુકામાં લઈ નીકળીને ચાર તાલુકાના આવે ને અડતાલીસ કલાકમાં નિર્ણય એની માં હણાવી ગયો. એમ બોલાય ભારતીબેન, ભારતીબેન એમ બોલાય. આ મારો આવેશ નથી બોલતો, આ મારી વેદના બોલે છે, આ ખેડૂતોની વેદના બોલે. આ ભરતસિંહ નથી બોલતા, ભરતસિંહને તો જીગર બોલે, જીગરે હોવી જોઈએ ને કહેવાની, ને કે હાંજે પાછ લુગડા ઉતારી નાખે એવા છે મને એ ખબર, પણ હલાય નહીં, આ ટુ વ્હીલ લઈને આગળ તો નીકળે. હવે તમે બધા કયો એમ થાય, બરોબર? હવે તમારો હુકમ છૂટે, તળાજા મારે આવવાનું છે, તળાજા વાળા તૈયારી કરો, તમે નહીં તૈયારી કરો તો હું જાહેરાત કરી અને ત્રીજે દિવસે આવ્યો, જાહેરાત કરીને સવારમાં નહીં આવું. આજ જાહેરાત કરી એટલે ત્રીજે ચોથે દિવસે આવે છે, બધું હશે એમાં. પછી કહેતા નહીં મને ખબર નહોતી. એટલે હવે તમારે જાગવાનું છે. ગભાતાનું સૂત્ર બહુ અદભુત સૂત્ર છે. વીસ વર્ષ જગાય અને જેટલા જાગ્યા ને એ ગભાતા કીધું, જેટલા જાગ્યા ને એ બધા જીત્યા. તમને કહી દઉં, એ એકેય અબજોપતિ નહોતા, ગભાતા કીધું, બધા દાડીઓ કરતા મારી જેમ એમને તમારી જેમ હતા. આખે આખે નીરમાં ભગાડી મૂકી, આખે આખો બંધારો અલ્ટ્રાટેક નો કર્યો, અલ્ટ્રાટેક ને લબાસા હતા, આવું ને જાઓ, આવું ને જાઓ. એ આના બધાના પ્રતાપ છે, આ સૂત્રના પ્રતાપ. એટલે એક સૂત્ર છે ને કાફી હોય અને એક અક્ષર છે કાફી હોય. તમારી પાસે ઘણી મેં વાત કરી, પણ તમને પાણી સડવું જોઈએ, પાણી ન સડે ને તો આ દુનિયાની તમામ ચીજ નકામી. પછી ક્યાં વાત, માણા નહીં, પણ આ દુનિયાની તમામે તમામ ચીજ છે ને એને જો પાણી ન ચડે ને તો નકામી. પછી ક્યાં વાત, તમને ખબર છે પાણીમાં હું તાકાત હોય? એક પાણી જો તમે બાજરીને ઘઉં ને કપા.
અને ન પાવ ને આખરી થાય એટલે હુકાવું, પાણી પાવ એટલે તરત ગજરા કરે. આપણી બેન દીકરી જે દાંતડો કુવાડી લઈને દાંતડો લઈને વાટવા જાય ને, એને જો પાણી ઉતરી ગયું હોય ને તો લુહાર પાસે પાછું મેકવું પડી. તરત એમ કે આમાં પાણી ઉતરી ગયું, એને પાણી ચડાવવું પડે, નકર કાકર તો બધા કાઢે, એમને કાકર કાઢો તો ન બકે, એને પાણી જ ચડાવવું પડે. એમ માણસોને પાણી ચડાવવું પડે, પણ પાણી ચડે કોને એ એક મહત્વનો મુદ્દો ઊભો. તમને કોઈને પાણી ન ચડે, હું એમ કહું છું ખેડૂતોને કોઈ ખબર નથી પડતી, ખેડૂતો કોઈ લાચાર છે, ખેડૂતોને કઈ આવશું છે એવું તો વાત જ નથી. ખેડૂતો જે રીતે મરદાનથી કોઈનામાં છે જ નહીં, હું છાતી ઠોકીને કહું, પણ જાગવું નથી ગપાતા કેમ બસ હવનું થાય હવનું થાય. આ બધાને એમ જ છે, બધાને પૈસા વેચે ને, મારે એક શું છે, મારે પાંચ હજાર મન પ્રણ છે, બધાને પૈસા વેચે ને, બીજા શું કાંદો કરે, મૂળ વાંધો આ બધાએ મરે તો કોઈને વાંધો નથી. બાકી આગળ બધાને હાથ જેમ વેચાય અને પછી હરેશભાઈ બચ્ચે વસાય. બોલો આગળ અહીં ધીંગાણું કરો તો તરત કે હાલો ગપાતા ભરત છે, હાલો આયા, આ બધાને ડુંગળી હાથ જેમ વેચાય મારી બચ્ચે વેચાય, અને ડુંગળી મારી બધાને જેવી જ છે, તો તરત ધીંગાણું થાય. પણ બધાને પૈસા આવે મારે પૈસા બધાને દોઢ. હવે પંદર દી જો આમ નામ કરશો તો મને સ્પષ્ટ દેખાય છે કે ખેડવાનો વારો આવશે. ઈ કરવું છે કે જાગ છોડાવી દેવા સરકારને? જાગ તો સરકાર, જો ભાઈ સરકાર ગમે એની હોય, હું કોઈ સરકારનો વિરોધી નથી, સરકાર એટલે આપણી મા બાપ, પણ એને આ નિર્ણય લીધો છે તો એ ખેંચી લે, કાંઈ વાંધો નથી, પણ ખેંચી લીધા પછી એને ડુંગળી પકવતા અને કપાસ પકવતા ખેડૂતો વતી મને ત્યાં સાંભળવો પડશે, નકર ખદડીના નોખો નિયમ કાંઈક જાહેર કરી દે અને એ પાછા ટેક્સ વધારી નાખે વેપારી પાસે, એ તો એથી આમ ને આમ ને આમ છે ચૂલામાં આખમણમાં. એટલે એવું નહીં, તમારે અમને સાંભળવા પડશે, પછી તમ તારે તમે અમને કહો એ વ્યાજબી થાય એમ કરવા તૈયાર છે. ટૂંક સમયમાં હું તમને કહી દઉં, થોડાક દિવસ પહેલા આંદોલન શરૂ કર્યું એટલે મનસુખભાઈ માંડવિયા કેન્દ્રના મંત્રીએ કીધું હતું, મને પાલીતાણાથી ઘણા બધા કહી ગયા કે પાંચસો રૂપિયા આપણે કરી દઈએ તો ખેડૂતોને, પણ આંદોલન એ વખતે મારું એવું ચક્કાજામ હાલતું હતું ને એટલે સરકાર ઝૂકી ગઈ હતી. પાંચસો રૂપિયા મનસુખભાઈ તૈયાર થઈ ગયા હતા, પણ પછી ભાવનગર પ્રોગ્રામ આપ્યા પછી ખેડૂતોને એમ થઈ ગયું એ તો હવે થઈ જાય, ત્યાં ભરતસિંહ બાપાને થોડુંક છે એની હાજર થઈ જાય. આ ન થયું એટલે મનસુખભાઈ જો ચૂપ બે આ દોઢો થઈને આવ્યા ની પાસે એ નહીં, મનસુખ કેન્દ્રના આરોગ્ય મંત્રી છો, કેટલા ગુજરાતના દિલ્હીમાં કેટલા બેઠા, મનસુખભાઈ માંડવિયા બેઠા, નરેન્દ્રભાઈ મોદી બેઠા, અમિતભાઈ શાહ બેઠા, પરસોત્તમભાઈ રૂપાલા બેઠા, બેઠા કે નહીં? પ્રધાન તરીકે બેઠા પાછા.
અને અમારું કાંઈ ન થાય. ખદડી ના તો તો આપણી માનું ધાવણ લીધું કેવું. તમને ગમે એમ કહી તો પાણી નથી સડતું. અમારી ભૂલ હોય તો અમને ખેડૂતો જો ડુંગળીની નિકાસબંધી હટાવી લેવા અને એમાં તમને કઈ નુકસાન થતી હોય અને ખેડૂતોના દોઢસો બસો રૂપિયાનો ફાયદો થાય છે અને ખેડૂતોને એમાં કઈ વાંધો નથી, તો એ મને સમજાવો. તમારે મને તો સમજાવવો જ પડશે. ખેડૂતોની હાજરીમાં તમારે મને સમજાવવો પડશે કે આ દોઢસો બસો રૂપિયા ડુંગળી જાય છે એટલે ખેડૂતો માલા માલ છે. જો એ મને સમજાવી દો. કૃષિ નિષ્ણાતો એને બેહાડો, કૃષિના ખાસ નિષ્ણાતો બેહાડો, તમારા પક્ષના બેહાડો, મારા પક્ષના નહીં, મારી હારે છે નહીં, મારા ખેડૂતોને અને મને વચ્ચે બેહાડો. અમને તમે જે વ્યાજબી લાગે અને બેની વચ્ચે જે નિર્ણય.
તો મિત્રો, ભરતસિંહ વાળાએ જે રજૂઆત કરી તે તમને યોગ્ય લાગી હોય અને તમને એમ લાગ્યું કે ભાઈ એની જે રજૂઆત છે ખેડૂતો પ્રત્યેની જે ભાવના તે યોગ્ય છે, તો નીચે આપેલા બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટમાં તમારો પ્રતિભાવ જણાવજો અને વિડીયોને બને એટલો તમામ મિત્રો સાથે શેર કરજો, જેથી કરીને અત્યારે ખેડૂતોને જે મુશ્કેલી છે તેનો ઉકેલ આવી શકે. તો હવે ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ, બાપા સીતારામ.